ઇજનેર અને ઓલપાડમાં પ્રોડક્શન મેનેજર વિવેક ડોબરિયા સાથે સાયબર ફ્રોડ થયાની ફરિયાદ જલાલપુર પોલીસ મથકે નોંધાવા પામી હતી. ઇજનેર અને ઓલપાડમાં પ્રોડક્શન મેનેજર વિવેક ડોબરિયા જલાલપુરમાં પોલીસ મથકે ફરિયાદ આપતા જણાવ્યું કે તેમના મોબાઈલ પર સોશિયલ મીડિયામાં ગ્લોરી ડિજિટલ માર્કેટિંગ નામની એપ્લિકેશન આવી હતી, જેમાં એપ્લિકેશનમાં વધુ શેર કરી લાઇક કરશે તેને એક ટાસ્કના એકસો એંસી રૂપિયા મળશે. તે જાણતા યુવકે ચાર જેટલા ટાસ્ક પૂરા કર્યા હતા. ટાસ્ક પૂરા કર્યા બાદ તેના ખાતામાં નાણાં આવ્યા હતા. ત્યારબાદ જે તે કંપનીએ મોકલેલ ક્યુઆર કોડમાં તેમના કહેવાથી સ્કેન કરી અલગ અલગ ખાતાઓમાં કુલ એક લાખ ચોપન હજાર રૂપિયા ભર્યા હતા. કંપનીના કહેવા મુજબ કોઈ વસ્તુ કે નાણાં ન આવતા તેની સાથે સાયબર ક્રાઇમ થયો હોવાની જાણ થતાં વિવેકે વન નાઇન થ્રી જીરો ઉપર ફરિયાદ કરતા તેમનું ખાતું ફ્રીઝ થઈ ગયું હતું. પોલીસે ફરિયાદને આધારે આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, N T C News, Navsari.